નમસ્કાર મિત્રો, Learn To Revive channel પર આપનું સ્વાગત છે. આજે આપણે ભાર વગરનું ભણતર 1993નો રિપોર્ટ જે પ્રોફેસર યશપાલ સમિતિએ આપેલો હતો તેની ટુ the point ચર્ચા કરીશું. શિક્ષણના દરેક સ્તર પર વિદ્યાર્થીઓ પર પડતો ભણતરનો ભાર હળવો કરી વિદ્યાર્થીઓના અધ્યયનની ગુણવત્તા સુધારવાના હેતુ સાથે ભારત સરકારના માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા 1992માં પ્રોફેસર યશપાલની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી. એટલે કે બાળકોના જે ભણતરનો ભાર કેવી રીતે હળવો કરવો અને એ વિદ્યાર્થીઓના અધ્યયનની ગુણવત્તામાં કેવી રીતે સુધારો કરવો તે માટે MHRD, જેને હાલ શિક્ષણ મંત્રાલય તરીકે ઓળખવામાં આવે છે, તો 1992ના અંદર પ્રોફેસર યશપાલની અધ્યક્ષતામાં એક સમિતિ રચી અને એમને આ કામ સોંપવામાં આવ્યું કે તમારે ભણતરનો ભાર કેવી રીતે હળવો કરવો અને અધ્યયનની ગુણવત્તા સુધારવા માટેની ભલામણો કરવી. તો આ સમિતિએ 1993ના અંદર રિપોર્ટ આપ્યો હતો, એટલા માટે ભાર વગરનું ભણતર રિપોર્ટ તરીકે ઓળખવામાં આવે છે, લર્નિંગ વિધાઉટ બર્ડન. આ MCQ પરીક્ષામાં ઘણી બધી પરીક્ષાઓમાં પૂછાયેલો હોય છે. તો અહીંયા સમિતિના અધ્યક્ષનું નામ, સમિતિનું નામ, રિપોર્ટનું નામ અને સાલવારી, આ એક ખાસ યાદ રાખવું. પ્રાથમિક કક્ષાનું શિક્ષણ માતૃભાષામાં જ આપવું એ આ પંચની મુખ્ય ભલામણ હતી અને આ રિપોર્ટ આપેલો હતો. પછી વ્યક્તિગત સફળતાને પુરસ્કૃત કરનારી હરીફાઈના સ્થાને વિદ્યાર્થીઓની સામૂહિક સફળતાઓને પુરસ્કૃત કરવી, એટલે કે દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવું. એટલા માટે અહીંયા ગ્રેડિંગ સિસ્ટમની શરૂઆત કરવામાં આવી કે ભાઈ ઊંચી ટકાવારી હોય એમને જ ઇનામ આપે, એમને પ્રોત્સાહન આપવું, પણ એવું નહીં. ગ્રેડિંગ સિસ્ટમથી શું થયું કે અહીંયા સામૂહિક સફળતાને પુરસ્કાર આપવાની વાત કરેલી છે કે વ્યક્તિગત હરીફાઈ કેવી કે એ હરીફાઈ ઘણી નિરાશાજનક બનતી હોય છે, એટલા માટે ગ્રેડિંગ સિસ્ટમ જેવી સિસ્ટમ લાવી અને સામૂહિક સફળતાઓનો પુરસ્કૃત કરવાની વાત કરવામાં આવેલી છે. અભ્યાસક્રમ નિર્માણ અને પાઠ્યપુસ્તકના લેખનની પ્રક્રિયાને વિકેન્દ્રિત કરવી, આ પ્રક્રિયામાં શિક્ષકોની ભાગીદારી વધારવી. શરૂ શરૂમાં શું હતું કે અભ્યાસક્રમ નિર્માણ અને પાઠ્યપુસ્તક નિર્માણની પ્રક્રિયા ઉચ્ચ લેવલના અધિકારીઓ દ્વારા કરવામાં આવતી હતી, જેમાં શિક્ષકોની, વાલીઓની, બાળકોની, વૈજ્ઞાનિકો અને નિષ્ણાતોની ભાગીદારી ન હતી. તો એ કેન્દ્રીકૃત પદ્ધતિ હતી. એની જગ્યાએ વિકેન્દ્રિત પદ્ધતિ એટલે કે છેવાડાના શિક્ષકો હોય, વર્ગમાં કામ શિક્ષકોને કરવાનું હોય તો શિક્ષકો, પછી વૈજ્ઞાનિકો, નિષ્ણાતો આ બધા પોતાની ભલામણો આપી શકે, પોતાની ભાગીદારી નોંધાવી શકે અને એ અભ્યાસક્રમ નિર્માણ અને પાઠ્યપુસ્તકમાં પોતાનો રોલ અદા કરી શકે. એટલા જ માટે શિક્ષકોમાંથી સ્ટેટ રિસોર્સ ગ્રુપ SRG સભ્યો તરીકે પણ એક પોતાની ભલામણો રજૂ કરી શકતા હોય છે.
પૂર્વ પ્રાથમિક શિક્ષણને નિયંત્રિત કરવા માનાંકો તૈયાર કરવા તેમજ આ કક્ષાએ પ્રવેશ માટે કસોટી અને ઇન્ટરવ્યૂ લેવાની પ્રથાને રદ કરવી. આપણે જાણીએ છીએ પૂર્વ પ્રાથમિક KG 1, KG 2, Balvatika કે જે પહેલા ધોરણના પહેલાનો જેટલા વર્ષનો જે અભ્યાસ કરવાનો હોય છે બાળકનો, એ બાળકોને પ્રવેશ માટે કસોટી અને ઇન્ટરવ્યૂ, વાલીઓનું અને બાળકોનું પણ ઇન્ટરવ્યૂ લેવામાં આવતું. તો આ પ્રથાને સદંતર બંધ કરવાની આ સમિતિએ ભલામણ આપી. બાળકોને દરરોજના ઉપયોગના પુસ્તકો શાળામાં જ રાખવા, એટલે કે ભાઈ જેટલી જરૂરિયાત રોજે રોજ પડતી હોય પુસ્તકોની તે પુસ્તકો શક્ય હોય ત્યાં સુધી શાળામાં જ રાખવા, ઘરે ન લઈ જવા. વિદ્યાર્થીઓનો ભાર હળવો કરવો, શાળાએ ગૃહકાર્ય, પાઠ્યપુસ્તકો, નોટબુકોના ઉપયોગ સંબંધિત સમયપત્રક તૈયાર કરીને અગાઉથી જ આપી દેવું. એટલે કે ગૃહકાર્ય એ ચોક્કસ માળખા પ્રમાણે જ આપવું અને અગાઉથી જ એ તૈયાર જ હોય. આપણે જાણીએ છીએ કે પહેલા બીજા ધોરણની અંદર ગૃહકાર્ય હોતું નથી, 3થી 5ની અંદર અડધો કલાક આપવાની જોગવાઈ છે, 6થી 8ની અંદર 1 કલાક સુધીની ગૃહકાર્ય આપી શકાય છે. જે 1947 અને 2012ના જે નિયમો છે અને જે એક્ટ છે એના આધારે આ સમયપત્રક નક્કી કરવામાં આવેલું છે કે ભાઈ આ ધોરણમાં આટલા કલાક અથવા આટલા સમયના આટલી મિનિટનો એને ગૃહકાર્ય આપવું બાળકોને. તો મૂળ વાત એ હતી કે આ સમિતિ એવો રિપોર્ટ આપ્યો કે વિદ્યાર્થીઓને ગૃહકાર્ય ઓછું આપવું, ભારરૂપ ગૃહકાર્ય ન આપવું. પ્રાથમિક કક્ષાએ ગણિત શિક્ષણમાં યાંત્રિક નિયમોના શિક્ષણના સ્થાને સમજ, કૌશલ્ય વિકાસ અને સમસ્યા ઉકેલને સ્થાન આપવું. એટલે કે ગણિત એ ગોખણપટ્ટી આધારિત વિષય ન બનાવો અને યાંત્રિક જે નિયમો એને ગોખાવા નહીં બાળકો, પણ એની સાથે શું કરવું તો અન્ડરસ્ટેન્ડિંગ પેદા થાય, પ્રેક્ટિકલ મેથડ વાપરીને સ્કિલ ડેવલપમેન્ટ થાય, પ્રોબ્લેમ સોલ્વિંગ એટલે કે સમસ્યા ઉકેલ કઈ રીતે લાવવો એને સ્થાન આપવું એ આ સમિતિએ ભલામણ કરી. વિદ્યાર્થીઓને ગોખણપટ્ટીમાંથી મુક્તિ મળે તે માટે પરીક્ષાઓમાં સંકલ્પના આધારિત પ્રશ્નો પૂછવા, એટલે કે કોન્સેપ્ટ આધારિત પ્રશ્નો પૂછવા. ગોખણપટ્ટીમાંથી મુક્તિ આપવી એટલે કે એવા પ્રશ્નો, જસ્ટ ફોર એક્ઝામ્પલ વિજ્ઞાનની આપણે વાત કરીએ કે ભાઈ ઠંડી ઋતુમાં કેવા કપડાં પહેરવા જોઈએ, એની જગ્યાએ આપણે બાળકોને એવું કોઈ પ્રોજેક્ટની વાત કરીએ કે ભાઈ આ ઠંડી ઋતુની અંદર કપડાં જે પહેરવામાં આવે છે તો આવા કપડાં કેમ પહેરવામાં આવતા હોય છે, શા માટે પહેરવામાં આવતા હોય છે, તો તેના પાછળનું કારણ તપાસે અને આ રીતે એનામાં એક સંકલ્પના, કોન્સેપ્ટ ડેવલપમેન્ટ થાય એ પ્રકારના પ્રશ્નો પૂછવા. કે સીધે સીધા કે ભાઈ સુતરાઉ અથવા જાડા કપડાં પહેરવા ઠંડી ઋતુની અંદર, તો એવું સીધે સીધા પ્રશ્નો ગોખાવા એની જગ્યાએ એ જાતે એ સમજે અને એના પાછળનું કારણ જાણી અને એનામાં સંકલ્પના સિદ્ધ થાય, કોન્સેપ્ટ સિદ્ધ થાય એવા પ્રશ્નો પૂછવા.
વિજ્ઞાન વાસ્તવિક અનુભવ પર આધારિત અને પરિસ્થિતિ આધારિત હોવું જોઈએ. એટલે કે વિજ્ઞાન વિષય પ્રેક્ટિકલ અનુભવ, એ વર્તમાન એના આસપાસના જીવનની અંદર કેવા પ્રકારના અનુભવો મેળવે છે એના પર આધારિત, જેથી એ સરળતાથી એ સંકલ્પના સમજી શકે અને પરિસ્થિતિના આધારે પોતે નિર્ણય લઈ શકે, અવલોકન કરી શકે. તો એવા પ્રકારના અનુભવો પૂરા પાડવાની વાત કરવામાં આવેલી છે. તો મિત્રો, આ હતી ભાર વગરના ભણતર જે રિપોર્ટ પ્રોફેસર યશપાલ સમિતિએ આપ્યો એ રિપોર્ટની મુખ્ય ભલામણો. Thank you, thank you very much.